Connection error, check your internet, આવી એરર અત્યારે માય રેશન એપ્લિકેશનમાં બધાને આવે છે. તેની માટે તમારે મિત્રો શું કરવાનું છે? તેની માટે હું તમને ત્રણ સોલ્યુશન દઈશ. જો તે પણ સોલ્યુશન કામ ના કરે તો હું તમને સૌથી સારામાં સારું સોલ્યુશન દઈશ, તેનાથી તમારું my ration application eKYC થઈ જ જશે. મારે પ્લે સ્ટોરમાં વયું જવાનું છે અને અહીંયા લખવાનું છે my ration. અહીંયા લખવાનું છે my ration. અહીંયા તમારે જોઈ લેવાનું છે કે એપ્લિકેશન અપડેટ જ છે. જો અપડેટ ન હોય તો અપડેટ કરીને તમે ટ્રાય કરી શકો છો. જો આ ચેનલ ઉપર નવા હોય તો અહીંથી સબસ્ક્રાઇબ કરી લેજો અને અહીંથી વિડીયોને લાઇક કરી દેજો અને અહીંયા બેલ આઇકન ઉપર ક્લિક કરી અને ઓલ ઉપર ક્લિક કરી દેજો, જેથી મારા નવા વિડીયોની તમને નોટિફિકેશન મળી રહે. અને અહીંયાથી તમારે મિત્રો આ એપ્લિકેશનને અનઇન્સ્ટોલ કરી દેવાની છે. હવે અહીંયા તમારે પાછું આવી જવાનું છે. આધાર ફેસ આરડી પણ લખી લેવાનું છે. અહીંયા આધાર ફેસ આરડીને પણ અહીંયા તમારે અનઇન્સ્ટોલ કરી લેવાની છે. હવે તમારે હોમ પેજ ઉપર આવી જવાનું છે અને અહીંયા તમારે પાછું my ration લખી લેવાનું છે અને અહીંથી એપ્લિકેશનને ઇન્સ્ટોલ કરી લેવાની છે. આધાર ફેસ આરડી પણ લખી લેવાનું છે. હવે અહીંથી તમારે આધાર ફેસ આરડીને પણ ઇન્સ્ટોલ કરી લેવાની છે. હવે અહીંથી તમારે my ration application open કરી લેવાની છે અને અહીંયા તમારે તમારો 10 આંકડાનો મોબાઈલ નંબર દાખલ કરીને ઓટીપી મોકલીને લોગિન થઈ જવાનું છે. અહીંયા તમે જે રીતે આધાર eKYC કરો છો તે જ રીતે અહીંયા તમારે આધાર eKYC ઉપર ક્લિક કરી લેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે connection error, check your internet એરર હતી તે મને અહીંયા નથી આવતી. જો તમને પણ હજી પણ તે એરર આવતી હોય તો બીજા પર્સન્ટના વાઈફાઈ શરૂ કરીને ઈ કેવાયસીની ટ્રાય કરવાની છે, તમારું eKYC થઈ જશે. જો મિત્રો હજી પણ તમને ચેક your ઇન્ટરનેટવાળી એરર આવતી હોય તો તમારે અહીંયા my ration application open કરી લેવાની છે. અહીંયા તમારે લોગિન થઈ જવાનું છે. અહીંયા હેલ્પલાઇન ઉપર ક્લિક કરી લેવાનું છે અને અહીંયા તમે નંબર જોઈ શકો છો, તે નંબર ઉપર તમે કમ્પ્લેન્ટ કરી શકો છો. અહીંથી અહીં તમારે નીચે આવી જવાનું છે અને અહીંયા તમારે ફરિયાદ નિવારણ ઉપર ક્લિક કરી લેવાનું છે. અહીંયા ફરિયાદ નોંધાવો ઉપર ક્લિક કરી લેવાનું છે. અહીંયા તમારે તમારું નામ દાખલ કરી દેવાનું છે. ત્રણ વિભાગમાં તમારે તમારું એડ્રેસ દાખલ કરી દેવાનું છે. અહીંયા તમારે જિલ્લો દાખલ કરી લેવાનો છે. અહીંયા તમારે તાલુકા દાખલ કરી લેવાનું છે. અહીંયા તમે જે ગામ અથવા શહેરથી આવતા હોય તે ગામ અથવા શહેર સિલેક્ટ કરી લેવાનું છે. તમને તમારો મોબાઈલ નંબર દેખાઈ આવશે. હવે અહીંથી તમને જે પણ પ્રોબ્લેમ આવતી હોય તેને તમે અહીંયા સિલેક્ટ કરી શકો છો. જો તમને જે પ્રોબ્લેમ આવતી હોય તે પ્રોબ્લેમ આમાંથી ના હોય તો તમે અહીંયા છેલ્લે આવીને અહીંયા અન્ય ઉપર ક્લિક કરી લો અને જે પણ પ્રોબ્લેમ આવતી હોય તેને તમે અહીંયા લખી લો. જે વિષય ઉપર તમારે કમ્પ્લેન્ટ કરવાની છે તેને તમારે અહીંયા લખી લેવાનું છે અને અહીંયા તમારે વિસ્તારમાં લખી લેવાનું છે અને જે એરર અથવા જે પણ કમ્પ્લેન્ટ હોય તેને તમે અહીંયા ફાઇલ જોડો ઉપર ક્લિક કરી જોડી શકો છો. હવે અહીંયા મોકલાવો ઉપર ક્લિક કરી લો. જેવી તમે ફરિયાદ નોંધાવી લેશો તેવો તમને અહીંયા ફરિયાદ નંબર મળી જશે. જો હજી પણ તમને આ પ્રોબ્લેમનું સોલ્યુશન ન મળ્યું હોય તો હાલમાં મિત્રો my ration એપ્લિકેશનનું સર્વર ડાઉન છે એટલે બધાને આ પ્રોબ્લેમ જોવા મળે છે. જો my ration એપ્લિકેશનમાં અપડેટ આવી જશે તો ઓટોમેટિક તમને આ પ્રોબ્લેમ વહી જશે અને my ration આધાર કાર્ડનું eKYC તમને થઈ જશે.
જો મિત્રો, તમે આ એપ્લિકેશનના અપડેટની વાટ ના જોઈ શકતા હોય અને તમને તમારું આધાર કાર્ડનું ઈ કેવાયસી કરવું હોય તો તમે મામલતદાર ઓફિસે જઈને ઓફલાઈન પણ ઈ કેવાયસી કરાવી શકો છો. જો આ ચેનલ ઉપર નવા હોય તો અહીંથી સબસ્ક્રાઇબ કરી લેજો અને અહીંથી વિડીયોને લાઇક કરી દેજો અને અહીંયા બેલ આઇકન ઉપર ક્લિક કરી અને ઓલ ઉપર ક્લિક કરી દેજો, જેથી મારા નવા વિડીયોની તમને નોટિફિકેશન મળી રહે.